આજે તારીખ 30/7/2024ના રોજ સમય સવારના 7 વાગ્યા છે અને મુસળધાર વરસાદ પડી રહ્યો છે. ગામ મુંદ્રા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, ઉત્તર ગુજરાત. દેખો મિત્રો, આજે વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. સરસ. જય માતાજી, Jay Khetrapal Dada Undra. તમને દ્રશ્યો બતાવી રહ્યા છે વરસાદ પડી રહ્યો તેના. સરસ વરસાદ આજે પડી રહ્યો છે મન મૂકીને. મારા ખેડૂત મિત્રો આજે આનંદ ખુશાલીમાં મુકાઈ જાય છે. આજે વરસાદ સરસ પડી રહ્યો છે ઉંદરા ગામમાં મન મૂકીને. સમય સવારના 7:02 થવા આવી છે. આજે જોરદાર મેઘરાજાએ મહેર કરી છે. આવો નવો વરસાદ પર 2017ના નદી બનાસ આવી હતી. અમારી બનાસ જીવતી રહે એવી અમારી પ્રાર્થના છે. બનાસ બચાવો અભિયાન ઉંદરા, ઠાકોર શાંતિજી મફાજી, અમારા પરમ મિત્ર ઠાકોર દીનાજી, બનાસ બચાવો અભિયાન. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.